નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા, આપણે આગળના વિડીયોની અંદર થોડાક ગુણાકારના દાખલાઓ શીખ્યા હતા. હજુ એ જ દાખલાઓની અંદર આપણે આગળ વધવું છે. આ વિડીયોની અંદર પણ હું ગુણાકારના થોડા વધારે દાખલાઓ કરાવું છું અને દરેક દાખલાઓનું તમારે પ્રેક્ટિસ કરવાની છે, જેથી કરી અને દરેક વિદ્યાર્થી મિત્રોને જે દશાંશ અપૂર્ણાંકના ગુણાકાર છે એમાં તકલીફ પડે છે એનું સોલ્યુશન થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ વિડીયોની અંદર. ગુણાકાર કરો. 0.3 અને 8 આપ્યા છે ગુણાકારમાં. 0.3 ગુણ્યા 8 એટલે આપણે અહીંયા સમજીએ કે અહીંયા દશાંશ આપણી પાસે કેટલો છે? એક, મતલબ 100, સોરી, 10 આપણે લખવા પડે અને ગુણાકાર છે એનો 8 સાથે, એટલે કે 8 તેરી 24 અને એક દશાંશ છેદમાં 10 છે, એટલે 2.4 થાય. અથવા તમે એમ પણ કરી શકો, મેં ગઈકાલે આગળના વિડીયોની અંદર સમજાવ્યું છે કે 3 હતા, 0.3, એટલે આપણે અહીંયા દશાંશ સ્થળ કેટલા છે એ લખી લેવાના, ગુણ્યા કરો 8. હવે 8 ગુણાકારમાં કરવા જઈએ આપણે તો આપણી પાસે જવાબ આવે 8 તેરી 24, એક પોઈન્ટ કાપો એટલે કે 2.4 થઈ જાય. બીજો પ્રશ્ન છે આપણી પાસે 1.5 ગુણ્યા 7, 1.5 ગુણ્યા 7. હવે 1.5 નો 7 સાથે ગુણાકાર કરો એટલે અહીંયા આપણે યાદ રાખવાનું છે કેટલા દશાંશ કાપવાના છે આપણે? એક. અહીંયા છે પોઈન્ટ પછી એક, એટલે એક દશાંશ કાપવાનો છે અને 15 સત્તા 105. હવે ગુણાકાર આપણને ખબર છે ઈઝી, 15 સત્તા એટલે 15 ને 7 નો ગુણાકાર કરી દીધો, 105 આવ્યો. એક પોઈન્ટ આપણે કાપવાનો છે, તો આમાંથી એક પોઈન્ટ જો આપણે કાપી દઈએ તો જવાબ થાય આપણો 10.5. ત્રીજો પ્રશ્ન છે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો, 0.25 ગુણ્યા 7. હવે અહીંયા આપણી પાસે 25 સત્તા 175. જો ઘડીઓ ન આવડે તો તમે ગુણાકાર કરી શકો, પણ અહીંયા દશાંશ આપણે કાપવાના છે કેટલા એને લખી દઈએ બે દશાંશ, બરાબર? બે દશાંશ કાપી દો એટલે 25 ગુણ્યા 7 કરો ન આવડે તો જો આ રીતે આપણે ગુણાકાર કરી શકીએ કે 7 પંચા 35, 3 વધી પડે, 7 દુ 14 ને 3 17, એટલે કે 25 સત્તા 175. હવે અહીંયા બે દશાંશ કાપવાના છે, તો 1 અને 1 2, બે દશાંશ કાપ્યા એટલે કે 1.75 આપણો આન્સર મળી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આને હું ક્લિયર કરી નાખું છું. યાદ રાખજો, ચોથા પ્રશ્નમાં આપણે પહોંચ્યા છીએ અને ચોથા પ્રશ્નને આપણે આગળ જોવો છે. ક્લિયર કરી અને હવે ચોથા પ્રશ્નની રકમ આપણી સમક્ષ આપેલી છે 12.2 ગુણ્યા 6, 12.2 ગુણ્યા 6. પોઈન્ટ આપણી પાસે ખબર કે 12.2 મતલબ આપણી પાસે એક દશાંશ છે અને ગુણાકાર 6 સાથે છે. તો આમાં આપણને સમજ ન પડે તો ઈઝીલી આનો 6 સાથે ગુણાકાર કરી દો. 6 સાથે ગુણાકાર કરશો એટલે 6 2 12, 1, 6 2 12 અને 1 13, 1, 6 1 6 અને 1 7, એટલે કે 732 આવે છે. હવે એક દશાંશ કાપવાનું છે તો આપણી પાસે જવાબ થાય 73.2. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. પાંચમો પ્રશ્ન આપણી પાસે છે 15.4 ગુણ્યા 8, 15.4 ગુણ્યા 8. તો 15.4 ગુણ્યા 8 છે, તો અહીંયા એક દશાંશ છે. 154 ગુણાકાર 8 કરી દો. 8 ચોક 32, 3, 8 પંચા 40, 3 43, 4, 8 1 8, 4 12, એટલે કે 1232 આપણને મળે છે. હવે અહીંયા ધ્યાન આપશો, અહીંયા આપણી પાસે એક પોઈન્ટ કાપવાનો છે, તો આપણે જે પોઈન્ટ કાપીએ છીએ 123.2 થાય છે. છઠ્ઠો પ્રશ્ન આપણે આવ્યા છીએ. છઠ્ઠા પ્રશ્નમાં છે તમને ખાલી થોડુંક ફેર કરીને આપી છે રકમ. જુઓ, 3 ગુણ્યા 35.5, 3 ગુણ્યા 35.5. તો આપણે કઈ મૂંઝાવાનું નથી. અહીંયા ખાલી રકમ આ બાજુ લખો, ગુણાકારમાં 2 ગુણ્યા 3 કરો કે 3 ગુણ્યા 2 કરો, જવાબ આપણો સમાન મળવાનો છે મિત્રો. તો અહીંયા 35 નું 0.5 એટલે આપણે યાદ રાખવાનું છે અહીંયા એક દશાંશ છે. ગુણાકાર કોની સાથે કરવાનો છે? તો 3 સાથે ગુણાકાર કરવાનો છે. તો કે 3 પંચા 15, 1, 3 પંચા 15 અને 1 16, 1, 3 તેરી 9 અને 1 10, હવે 1065 થાય છે, દશાંશ પોઈન્ટ આપણી પાસે એક છે, તો આપણે એક પોઈન્ટ કાપી દઈએ, એટલે કે 106.5 આન્સર આવે છે. સાતમો પ્રશ્ન આપણે જોઈ લઈએ તો 9 ગુણ્યા 13.4, 9 ગુણ્યા 13.4 એવું આપેલું છે. તો આપણે પહેલા આને લખી દો 134. અહીંયા યાદ રાખજો, દશાંશ કેટલા છે આપણી પાસે? એક. ગુણાકાર કોની સાથે કરીશું આપણે? 9 સાથે. 9 ચોક 36, 3, 9 તેરી 27 ને 3 30, 0 3, 9 1 9 ને 3 12, એટલે કે 1206 મળે. એક દશાંશ કાપીએ એટલે કે 120.6, એક દશાંશ આપણે કાપી દઈએ. આગળના પ્રશ્નમાં આપણે આગળ વધવું છે ત્યારે હું આને ક્લિયર કરી દઉં છું, જેથી કરી અને આપણી પાસે થોડી જગ્યા થઈ જાય. અને બે રકમ આપણી પાસે આપી છે 0.06, 0.06 એનો 9 સાથે ગુણાકાર છે. 0.06 એટલે કે 6 છે. દશાંશ પૂર્ણાંક આપણી પાસે કેટલા કાપવાના? બે. અહીંયા બે દશાંશ કાપી લઈએ. 9 સાથે ગુણાકાર છે, ઈઝી થઈ જાય છે. જો 9 6 54, બે દશાંશ કાપો તમે, એટલે કે 1 અને 2 કાપી દીધા, એટલે અહીંયા કાંઈ છે નહીં, પણ અહીંયા મૂકી દઈએ 0, એટલે કે 0.54 આપણો આન્સર મળી જાય છે. નવમો પ્રશ્ન આપણી પાસે એવું આપ્યું છે 0.18 ગુણ્યા 7. હવે 18 ગુણ્યા 7 કરી નાખો. અહીંયા આપણી પાસે બે દશાંશ છે, દશાંશ પોઈન્ટ કેટલા છે? બે. હવે 18 સત્તા 126, બે પોઈન્ટ કાપો, 1 અને 1 2, એટલે 1.26 આપણા પ્રશ્નનો આન્સર આપણને મળે છે. વિદ્યાર્થી મિત્રો, હજુ પણ આપણી પાસે કેટલાક દાખલાઓ છે અને એ દાખલાઓ મારે તમને સેલ્ફ પ્રેક્ટિસ માટે આપવા છે. તમારે દરેકે એની સેલ્ફ પ્રેક્ટિસ કરવાની છે, જેથી કરીને ગુણાકારના દાખલાઓની તમને વ્યવસ્થિત પ્રેક્ટિસ થઈ જાય. હું તમારી સ્ક્રીનમાં અહીંયા રાખું છું, જે તમારે 8 પ્રશ્ન છે એની ઘરે પ્રેક્ટિસ કરી લેવાની છે. જ્યાં તમને એમ લાગે કે આપણને એક નંબરનો નથી આવડતો, બે નંબરનો નથી આવડતો, જેટલા નંબરનો દાખલો તમને ન આવડે એટલા નંબરને કોમેન્ટ કરી અને ખાલી એવું કહેજો સીઓ, મતલબ કાઉન્ટિંગ કેટલામાં નંબરનો, તો કે આઠમા નંબરનો, તો હું આઠમા નંબરનો દાખલો ગણાવીશ. તમે કાઉન્ટિંગ કરવાનું કીધું કે કાઉન્ટિંગ નંબર 4, તો અહીંયા 4 લખજો, તો હું 4 નંબરનો દાખલો ગણાવીશ. કોમેન્ટમાં જે પ્રમાણે આવશે એ પ્રમાણે નવા વિડીયોમાં હું તમને આ દાખલા ગણી અને તમારી સમક્ષ વિડીયો મૂકીશ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રો આટલા દાખલાની પ્રેક્ટિસ કરજો. ખાસ ફરી વખત સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ લેજો, જેથી કરીને રકમ તમારે વારંવાર વિડીયો ચાલુ કરીને જોવી ન પડે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.